કાગળનો કુકડો બનાવવા માટે એક ચોરસ કાગળ લ્યો, તેને વચ્ચેથી આ રીતે ગળી પાડો. ગળી પાડ્યા બાદ તેને આ રીતે ઉપરના ભાગથી એક બાજુ વાળો. પછી આ રીતે બીજી બાજુથી વાળી દો. હવે આ બંને ભાગને અંદરની બાજુ વાળી દો એટલે આપણી પાસે આવો આકાર મળશે. ઉપરના ભાગથી આપણે કાગળના કુકડાની ચાંચ બનાવીશું અને પાછળના ભાગથી પૂંછડી બનાવીશું. તો એના માટે પહેલાં આને એક વખત આ રીતે વાળવાનું છે. પૂંછડીવાળા ભાગને એક વખત પાછળની બાજુ વાળી દેવાનો આ રીતે, જેથી ગળી બરાબર પડી જાય. અને પછી એને આ ઉપરના ભાગથી આ રીતે પૂંછડીવાળા ભાગને ઉપરની સાઈડ ઉલટાવી નાખવાનો છે. એ રીતે અહીંયા એક વખત ગળી પાડીશું આમ, એક વખત પાછળની બાજુ ગળી પાડી દેવાની અને હવે આ ભાગને અંદરની બાજુ દબાવી દેવાનો છે, જેથી આપણને કુકડાની ચાંચ અને પૂંછડી મળી ગઈ છે. હવે એમાં આંખ બનાવવા માટે એક ગોળ કાગળનો ટુકડો કાપો અને તેમાં કાળો રંગ કરીને તેને આંખની જગ્યાએ ચોંટાડી દો. પછી એક આ રીતનો કલગી બનાવવા માટે ટુકડો કાપો અને તેમાં લાલ રંગ કરો અને આ રીતે ચોંટાડી દો. આપણો કાગળનો કુકડો તૈયાર છે.